પ્રયત્ન કરો. તેથી પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કહે છે કે કથા શ્રવણ કરવાથી સ્વભાવ બદલાય, કથા શ્રવણ કરવાથી અંતર બદલાય, કથા શ્રવણ કરવાથી વ્યવહાર બદલાય, કથા શ્રવણ કરવાથી વિચાર બદલાય, કથા શ્રવણ કરવાથી વ્યક્તિત્વનું વ્યક્તિત્વ બદલાય, કથા શ્રવણ કરવાથી જીવન પરિવર્તિત થઈ જાય. માટે કથા શ્રવણ કરો અને એમાંથી કંઈક એવું પસંદ કરો કે જેથી કરીને આપણા જીવનના એક એક ડાઘ અહીંયાથી નીકળી જાય. આપણે એને બહાર કરી શકીએ, આપણે એને દૂર કરી શકીએ. આપણે અંદર પડેલા જે ડાઘ છે એને આ કથા દૂર કરે. આપણને દેખાય. આપણે અરીસાની જેમ જો બેઠા હોઈએ કથામાં, આપણી આપણું પછી માપીએ તો આપણને ખબર પડે. તો અવશ્ય કથાના માધ્યમથી આપણી અંદર જે કાંઈ દોષ દુર્ગુણ છે એને યાદ કરીએ, આપણને દેખાય, આપણને યાદ આવે, તરત એને દૂર કરવાનો પ્રયત્ન કરીએ, સંકલ્પિત થઈએ. અને જ્યારે આવી રીતે સંકલ્પિત થવામાં આવે, કરવામાં આવે, ત્યારે અવશ્ય આપણું મન આપણને એ કોઈ દુષ્કર્મ કરતા રોકશે, આપણને પાછા વાળશે કે ના ના, મારાથી આવું ન થાય, હે ભગવાન મને તું સદબુદ્ધિ આપજે. એટલે જ પરમ પૂજ્ય ગુરુદેવે આ યુગની સાધના ગાયત્રી ઉપાસના બતાવી છે. સદબુદ્ધિની અધિષ્ઠાત્રી આદ્ય શક્તિ વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા માં ગાયત્રીનું સ્મરણ અને શરણ આપ્યું છે. એના શરણમાં રહીએ કે માં મને બધું જ મળ્યું, પણ મને સદબુદ્ધિ મળે ને તો મારું જીવન ઉજ્જવળ બની જાય. ભગવાન નામ સ્મરણ આપણા જીવનને ઉપર ઉઠાવી દેશે. તેથી પ્રભુ નામ સ્મરણ કરતા કરતા આપણા જીવનના તમામ પાપોથી આપણે બચી શકીએ, દૂર ખસી શકીએ, આપણે એને બાળી શકીએ એવી તાકાત છે પ્રભુ નામ સ્મરણમાં. અને તેથી જ ભગવાન નામનું સ્મરણ કરતા કરતા આપણા મનને, આપણા અંતરને, આપણા ભીતરને પાવન કરીએ અને પાવન કર્યા પછી પરમ પવિત્ર પ્રભુ પરમાત્માની દિવ્ય કથાને આત્મસાત કરીએ. આવો પ્રભુનું ભાવથી સ્મરણ. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ
મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ.
બે હાથ આપ્યા છે તો તાળી પાડજો, લકવો થઈ જશે તો તાળી નહીં પડે. ભગવાનના નામની તાળી પણ જમા થશે ઉપર. ગોપાલા નંદલાલા ગોપાલા જય નંદલાલા ગોપાલા
નંદલાલા ગોપાલા જય નંદલાલા.
ગોપાલા નંદલાલા ગોપાલા જય નંદલાલા
ગોપાલા નંદલાલા ગોપાલા જય નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
નંદલાલા હો લાલા શ્રી લાલા જય ગોપાલા.
નંદલાલા ઓ લાલા શ્રી લાલા જય ગોપાલા.
ઓ નંદલાલા હો લાલા શ્રી લાલા જય ગોપાલા.
નંદલાલા ઓ લાલા શ્રી લાલા જય ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
સદગુરુ બન પ્રભુ આયે હૃદય અંતર કે દ્વાર, લીલા તોરી અપરંપાર હૈ, કરો ઉનકા વિસ્તાર.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ઓ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
પ્રેમ સહિત આવાહન કરું, પધારીએ શ્રી રાધે શ્યામ. જ્ઞાન શક્તિ और મતિ દેકર કરો જગત કલ્યાણ.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ઓ ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
એ ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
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 બોલે કૃષ્ણ કનૈયા લાલ કી, ભગવાન કી. સચ્ચિદાનંદ રૂપાય સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. યુપ્રવજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતરાજુહાવ પુત્રેતિ તન્મયત્યા તરવોર્વિનેન્દુઃ ત્વં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. બોલીએ ભાગવત ભગવાન કી જય. ભગવદ અનુગ્રહને પાત્ર બની ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુ વાલા પરિજન ભાઈ બહેનો, સર્વ શ્રદ્ધાળુ જન, આપ સૌના અંતઃકરણમાં બિરાજિત પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને પુનઃ પુનઃ વંદન સાથે આપ સૌના અભિવાદન સ્વાગતથી કથાના આજના બીજા દિવસનો મંગલ પ્રારંભ કરી રહ્યા છે. ત્યારે કહેવાયું છે કે પ્રભુની આ કથામાં જ્યારે માણસને રસ જાગે છે ત્યારે દુનિયાના તમામ રસોથી માણસ વિમુખ બને છે. સંસારના રસ માણસને દુઃખ, કષ્ટ અને અપાર વેદના આપે છે, જ્યારે ભગવદ રસ માણસને પરમ શાંતિ અને સુખ આપે છે. જે શાંતિ અને સુખની શોધ માણસ આ સંસારના કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, સાધન, સંપત્તિમાં કરી રહ્યો છે, એમાં એને ગમે તેટલું શોધતા પણ નથી મળતું અને અંતે એને સર્વ સુખોના સાગર એવા પ્રભુના શરણમાં જવું પડે છે.
અને તેથી જ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ પણ કહ્યું છે ગીતામાં, જ્યારે તું બિલકુલ બધેથી જ પાછો પડે, તારો કોઈ રસ્તો જ ન દેખાય, ત્યારે તું બધું જ છોડી અને મારા શરણમાં આવજે. હું એવું નહીં જોઉં કે તું કેટલો પાપી છે, કેટલો દુર્ગુણી છે, તું કેવો છે. સર્વધર્મ પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજેત યોગક્ષેમ વહામ્યહમ. હું તારું બધું જ વહન કરીશ, હું તને જેવો છે એવો સ્વીકારીશ, પરંતુ એકવાર એને દિલથી એમ કહેવું પડે કે હે પ્રભુ, તમે મારા છો અને હું તમારો છું. તમે મારા છો, તમારા સિવાય આ દુનિયામાં મારું કોઈ નથી. બધું જ છોડીને પ્રભુને જ્યારે આપણે પોકાર કરીએ છીએ ત્યારે અવશ્ય એ પોકારને પ્રભુ સાંભળે છે. પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એટલે કહે છે કે બાળક રમતું હોય ને ત્યારે આમ બૂમો પાડતું હોય કે મમ્મી મમ્મી, તો મમ્મી એમ કે શું છે હવે, રમને શાંતિથી. પપ્પાને બૂમ પાડતો, પપ્પા જુઓ ને આ બનતું નથી, આ બગડી જાય છે, તારી જાતે ગોઠવ, તારી જાતે રમ. પણ બાળકની આંગળી દરવાજામાં દબાઈ ગઈ હોય અને જ્યારે બાળક ચીસ પાડે ત્યારે માં એવું નથી કહેતી કે સરખો બે સીધો રમ. હાથમાં વેલણ હોય તો વેલણ, રોટલી વાળા હાથ હોય તો એવા જેવા હોય એવા હાથે માં દોડે છે એની ચીસ સાંભળીને કે આ ચીસ એવી નથી કે જે પહેલા બોલતો હતો, આ બોલાવવું એનું એવું નથી, આ મમ્મી કરીને બૂમ પાડે. જેવી કપડાં ધોતી હોય તો એવો ધોકો લઈને દોડે. શું થયું? ભગવાનને સાદ કરવામાં પણ ફેર છે. એવું ખૂબ આપત્તિમાં પડેલું, વિપત્તિમાં પડેલું, કષ્ટમાં પડેલું બાળક જેમ ચીસ પાડે એવી આક્રંદ ભરેલો અવાજ જ્યારે આપણા અંતરમાંથી નીકળે છે ત્યારે પરમાત્મા પણ, મારો પ્રભુ પણ, મારો નાથ પણ કોઈને કોઈ રીતે આપણી સાથે છે એનો અનુભવ કરાવે છે. અને એટલે જ દુનિયા માને કે ન માને, પણ ઈશ્વરીય ચૈતન્ય સત્તા આ સૃષ્ટિનું સંચાલન કરતી છે. એના શરણમાં આજે નહીં તો કાલે જવું જ પડશે.
ભગવાન વ્યાસ નારાયણ દેવર્ષિ ઋષિ નારદના મુખમાંથી ચતુશ્લોકી ભાગવત શ્રવણ કરે છે. નારદજીએ બ્રહ્માજીના માનસ પુત્ર દેવર્ષિ ઋષિ નારદે ચતુશ્લોકી ભાગવત વ્યાસ નારાયણને આપ્યું છે. ચાર શ્લોકમાં અહમેવાસમેવાગ્રેનાન્યત યત સત સત પરમ પ્રસ્વાદહં યદેતચ્ય યો વસિષ્યતિ સોરશ્મહં ઋતેર્થ યત પ્રતીયેન ન પ્રતીયેત ચાત્મનિ તાદિદાધ્યાત્મનો માયા યથા ભાસો તથા તમઃ. યથા મહંતિ ભૂતાનિ ભૂતેષુ ચ્યાવચેસ્વનો પ્રાવિષ્ટાન્ય પ્રવિષ્ટાનિ તથા તે સુનતેષ્વહં. એતામેવ જિજ્ઞાસ્યં તત્ત્વજિજ્ઞાસુનાત્મનઃ અનન્યવ્યતિરેકાભ્યામ યત સ્યાત સર્વત્ર સર્વદા, યત સ્યાત સર્વત્ર સર્વદા. ચાર શ્લોકમાં ભગવાને કહ્યું છે કે આ સૃષ્ટિ હતી અને નહોતી તો પણ હું તો હતો જ. આ સૃષ્ટિ છે એટલે હું છું એવું નથી. આ સૃષ્ટિ ન હતી છતાં પણ હું હતો. આ તેજ, આ પ્રકાશ, આ ઉર્જા, અંધકાર કાંઈ પણ નહોતું ત્યારે પણ હું, મારી ઉપસ્થિતિ હતી, મારું અસ્તિત્વ હતું. એ પરમાત્મા. ભગવાન કહે છે કે આ સમસ્ત સંસારના રચયિતા એ હું છું. ધારું તો એક ઈશારામાં એને ચકનાચૂર કરી શકું છું અને ધારું તો એક ઈશારામાં આ નવસર્જન કરી શકું છું. પ્રભુનું આ સામર્થ્ય છે. આવી સામર્થ્ય વ્યાન જે તત્વ સ્વરૂપ પરમાત્મા છે એને તત્વથી જાણવા પડશે. પરંતુ તત્વ સ્વરૂપ પરમાત્માને સૌ જાણી ન શકે, માની ન શકે, એટલા માટે અવતાર પરંપરા થઈ.
ભગવાન કહે છે કે હું પોતાને બહુ છુપાવીને રાખું છું. આમે ભગવાન અવતાર પરંપરામાં પ્રભુ આવ્યા, કેટલાય જાણ્યા એ સમય દરમિયાન. અવતારી સત્તાને કેટલા સમજી શક્યા, કેટલા જાણી શક્યા? બધા જાણી શકે એ શક્ય નથી. અને એટલે જ જેને જાણવા વાળા હતા ને એમની પાસે નહોતા તોય જાણી ગયા હતા. શબરીએ ક્યાં રામને જોયા હતા, પણ રામને જાણી ગઈ હતી, કારણ કે એક સદગુરુનો સાથ હતો. જીવનમાં જ્યારે એક સદગુરુનો સાથ મળે છે ને, ત્યારે જે સત્ય છે એને જાણી શકાય છે. સત્ય કેવલ પરમાત્મા છે. તમામે તમામ અસત્ય છે અને અસત્ય છે એ દેખાય છે અને સત્ય છે એ દેખાતું નથી. એટલે આ સંસારનો માનવી જે દેખાય છે એને સાચું માને છે અને જે નથી દેખાતું એને સાચું નથી માનતો. હવે ધીમે ધીમે એને માનવા લાગ્યો છે. આપણે કહીએ છીએ કે સૂર્ય ઉગે છે અને સાંજ પડે એટલે આથમે છે, દેખાય છે એટલે આપણે જાણીએ, આપણે દેખાય છે એટલે માનીએ છીએ કે સૂર્ય ઉગે છે અને સૂર્ય આથમે છે. પરંતુ સાચું શું છે? સૂર્ય ઉગતોય નથી અને સૂર્ય આથમતો પણ નથી. સૂર્ય તો સ્થિર છે. કોણ ફરે છે? તો પછી ફરે છે કોણ? પૃથ્વી ફરે છે. પૃથ્વી ફરે છે પણ દેખાતી નથી. એ દેખાતી નથી એટલે આપણે એમ કહે છે કે સૂર્ય આમ ઉગ્યો ને આમ ગયો, એ તો ક્યાંય આવતો નથી ને જતો જ નથી, એ તો સ્થિર જ છે. પૃથ્વી ફરે છે, દેખાતી નથી. આ દેખાતું નથી એટલે આપણે એને માનતા નથી. જે દેખાય છે એને આપણે માનીએ છીએ. બસ આ ભેદ જ્યારે વ્યક્તિને સમજાય કે ભગવાન પણ આ જ રીતે સત્ય છે એ છુપાવે છે અને અસત્ય છે એ માણસની આગળ મૂકે છે. આ અસત્યમાંથી સત્ય શું છે એને શોધી લેવું એ જ પરમ સત્ય, પરમ જ્ઞાન છે. એને પ્રાપ્ત કરવાનું છે. ના ના, મેં મારી આંખે જોયું તું, મેં મારી આંખે, આંખો પણ ઘણીવાર ધોકો ખાઈ જાય હો. બધું જ આંખે જોયેલું સાચું નથી હોતું, એનામાં ઘણું બધું રહસ્ય હોય છે. એક વ્યક્તિ પક્ષીને દાણા નાખે છે અને એક વ્યક્તિ પક્ષીને પથ્થર મારીને ઉડાડે છે. આ દ્રશ્ય આપણે જ્યારે દૂરથી જોઈએ તો આપણને એમ લાગે કેટલો નકામો માણસ છે, પથરા મરાતા હશે પેલો બિચારો કેટલા દાણા નાખે છે, એને ખાવા દે ને.
આપણે આ જોઈએ તો એવું વિચારીએ ને, સ્વાભાવિક છે કે આ વિચાર આપણને આવે આવે ને આવે જ. પરંતુ જ્યારે નજીક જઈને જોયું તો ખબર પડી કે જે દાણા નાખે છે એ પારધી છે, એને જાળ બિછાવી છે, અને જે પથ્થરો મારે છે એ પક્ષીઓને બચાવવા માટે પથ્થર મારે છે. આ જ્યારે ભેદ આપણે સમજી લઈએ, જોઈ લઈએ, ત્યારે આપણને ખબર પડે, અરે આના માટે તમે બહુ ખોટું વિચારી લીધું. હવે આપણો ભાવ બદલાઈ જશે, હવે આપણો ભાવ બદલાઈ જશે કે ના ના, આ તો સારો માણસ છે અને આ ખોટો તો આ માણસ છે. માટે આ જે ભેદ છે ને, પ્રભુને જાણવા ને સમજવા બહુ અતિ કઠિન છે. એટલે ભગવાન કહે છે, હું બધામાં પ્રવિષ્ટ છું, બધાની અંદર હું છું, એટલે મારા કારણે એ છે, પરંતુ એમના કારણે હું નથી. આ સૃષ્ટિમાં હું જ વ્યાપેલો છું, આ સૃષ્ટિ સ્વરૂપે હું જ વ્યાપેલો છું, પરંતુ એમાં હું જ છું, કણકણમાં હું જ છું, પરંતુ એના કારણે હું છું એવું નથી. જલ છે તો તરંગ છે, જલ છે તો તરંગ છે, પણ તરંગ છે એટલે જલ છે એવું નથી. તેથી તત્વ સ્વરૂપ પરમાત્માને જાણો અને સમજો. આપણી શ્રદ્ધા, આપણી નિષ્ઠા પ્રમાણે આપણે જે પ્રતિમૂર્તિને માનીએ, એના જે સ્વરૂપને માનીએ, એ વસ્તુ આખી અલગ છે, પરંતુ પ્રભુ પરમાત્મા એક ચૈતન્ય મહાશક્તિ છે અને એ જ શક્તિ આપણા સૌની અંદર આત્મા સ્વરૂપે બિરાજમાન છે. સૌની અંદર એ જ બિરાજમાન છે, એક જ છીએ આપણે. કબીરા કુવા એક હૈ, કબીરા કુવા એક હૈ, પણિહારી અનેક, બર્તન સબ ન્યારે ભયે પર પાણી સબ મેં. આપણે બધા જ એક જ તત્વમાંથી અહીંયા ઉપસ્થિત થયા છે, પરંતુ કેટલી વાર આ સંસારમાં આવી ગયા અને કર્મ બંધનોને લઈ લઈને આપણે જુદી જુદી જગ્યાએ ઉપસ્થિત થયા છે, જુદા જુદા ક્ષેત્રમાં ઉપસ્થિત થયા છે. જુદી જુદી વસ્તુ, સાધન, સંપત્તિ આપણને બધાને અલગ અલગ મળી છે. મન, બુદ્ધિ, ચિત્ત બધાનું અલગ અલગ છે. કર્મ પ્રમાણે પ્રભુએ આપણને આપ્યું છે. આ સમય અત્યંત મહત્વનો છે કે હવે તું સમજી જા અને કર્મને સુધારી દે તો હજી પણ તારા માટે પરમ મોક્ષ અને પરમ શાંતિ નિશ્ચિત છે. ચતુશ્લોકી ભાગવતમાં અંતિમ કહેવામાં આવ્યું છે, એતાવેવ જિજ્ઞાસ્યમ, જે જિજ્ઞાસુ તત્વ છે, જે જિજ્ઞાસુ છે એ મને તત્વ સ્વરૂપે જાણી લેશે તો એનાથી હું દૂર નથી. જિજ્ઞાસા ભક્તનો એક પ્રકાર છે જિજ્ઞાસુ. જિજ્ઞાસાવાન પણ એક તત્વ ભક્ત છે અને ભક્ત જિજ્ઞાસાથી પ્રભુને જાણવાનો પ્રયત્ન કરે છે અને તત્વ સ્વરૂપે જાણી જાય તો એનાથી પ્રભુ દૂર નથી. એવા પરમાત્માનું આ ચતુશ્લોકી ભાગવતને વ્યાસનારાયણ ભગવાન સમજ્યા, સાંભળ્યું અને અંદરથી ખુશ થયા. હવે હું આ ભગવાનનું સુંદર સ્વરૂપનું, સુંદર લીલાઓનું વર્ણન કરું, પરંતુ તત્વ સ્વરૂપ પરમાત્માને મારે મારા અંતઃકરણમાં જાગૃત કરવા પડશે. સુંદર મજાના સરસ્વતી નદીના કિનારા ઉપર સરસ મજાની કુટિયા બનાવી છે. વ્યાસનારાયણ ભગવાન ત્યાં બિરાજિત થયા છે. પવિત્ર જલમાં સ્નાન કર્યું, પવિત્ર જલનું પાન કર્યું છે. ઝૂંપડીને પોતાની કુટીરને પવિત્ર બનાવી છે. આ વ્યાસાસન પર બિરાજમાન થયા છે અને ભગવાન ગણપતિનું સ્મરણ કર્યું છે કે હું મારા સમાધિ સ્થિતિમાં, મારા હૃદય ગોકુળમાં હું જોઉં તો ખરો ભગવાનની લીલા, પરંતુ હું બોલું તો લખે કોણ? એટલે ગણપતિ દાદાને યાદ કર્યા છે. વક્રતુંડ મહાકાય, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. હે પ્રભુ પધારો, મારા કાર્યને, આ શુભ કાર્યને તમે પૂર્ણ કરો, નિર્વિઘ્નપણે પૂર્ણ થાય માટે તમે પધારો. ભગવાને જોયું કે આ મને કેમ બોલાવે છે. ભગવાન પહેલા જોવે કેમ બોલાવે છે, તો એનો ઉદ્દેશ્ય શું હતો કે મારે કોઈ શ્રેષ્ઠ શાસ્ત્રની રચના કરવી છે, મારે ભગવાનના ગુણાનુવાદની રચના કરવી છે કે જેથી કરીને સંસારના ગ્રહસ્થીઓ પણ સમાધિ સ્થિતિમાં જે સાધકોને આનંદ મળે એ આનંદ ગ્રહસ્થીઓને મળે. એટલા માટે એટલે ગણપતિ દાદા હાજર થયા. કહો વ્યાસજી, મારા માટે શું કામ છે? વ્યાસનારાયણ ભગવાને કહ્યું કે હે ભગવાન, હું સમાધિ સ્થિતિમાં મારા હૃદય ગોકુળમાં મને ભગવાનની જે લીલાઓ દેખાશે એ હું ત્યારે બોલું ત્યારે તમારે એને લખવાની છે, તમારે લહિયા બનાવવાના છે. એમ ભગવાનની લીલા લખવાની હોય કેટલું મોટું કામ કહેવાય. ગણપતિ દાદાએ કહ્યું કે ભલે, પણ મારી એક શરત છે. શું? તો કે હું ચોવીસ કલાક લખીશ, એટલે તારે ચોવીસ કલાક કથા કેવી પડશે.
આપણે અહીંયા એવું કહીએ કે ચોવીસ કલાક કથા કહેવાની છે, તો આપણે એક વાગ્યાનો ટાઈમ હોય તો આપણે કેટલા વાગે નિરાતે નીકળીએ જઈએ છે. હવે થોડી પ્રાર્થના પ્રાર્થના થઈ જવા દો, પછી આપણે નિરાતે જઈએ. હે, પણ એ પ્રાર્થનામાં જ બેસવું પડે તો આપણું મન એ એ જે ઘર છે ને એ આપણને છોડે જ નહીં, વહેલું જવા જ ના દે વહેલું. એટલે એને વહેલું છોડીએ ને તો એમાંથી પાછું મન થોડું મુક્ત થાય. એટલે પ્રાર્થનામાં બેસવું પડે, ધૂનમાં બેસવું પડે, આ મનને ધૂનાવવું પડે. વ્યાસનારાયણ ભગવાન કહેવા લાગ્યા કે તમે ચોવીસ કલાક કહેવાના હોય ને કથા, તો મારી પણ એક શરત છે કે હું જે બોલું એવું નહીં લખવાનું. હું જે કાંઈ બોલું એનો સાચામાં સાચો, સારામાં સારો સાર કાઢવાનો અને પછી લખવાનો. તો કે ભલે. સો શ્લોક પૂરા થાય એટલે વ્યાસજી એવો શ્લોક બોલી જાય કે ગણપતિ દાદા થોડું વિચારવામાં બેસે કે હવે આનો સારામાં સારો ને એવો સરસ સાર કેવી રીતે શોધું, શું લખું. ત્યાં સુધીમાં વ્યાસજી એમનું કામ પતાવી આવે, નાવું ધોવું ખાવું પીવું જે કાંઈ કરવું હોય પાછા આવીને બેસી જાય. એમ કરતા કરતા વ્યાસનારાયણ ભગવાન દ્વારા રચિત આ શ્રીમદ ભાગવત મહાપુરાણની રચના થઈ. ત્રણસો ને પાંત્રીસ હજાર ત્રણસો ને પાંત્રીસ અધ્યાય, દ્વાદશ સ્કંદ, અઢાર હજાર શ્લોક જેની અંદર રચાયેલા છે. અને એવું આ તમામ અઢાર હજાર શ્લોકના સંગ્રહ વાળું દ્વાદશ સ્કંદથી ભરેલું ભગવાનના પવિત્ર ગુણાનુવાદને માનવ હૃદય સુધી પહોંચાડનારું આ પવિત્ર ભાગવત ગ્રંથ શ્રીમદ્ ભાગવત ગ્રંથ તૈયાર થાય. શ્રીમદ એટલા માટે લખાય છે કે વ્યાસજી પણ એક જ્ઞાના અવતાર કહેવાયા છે અને ભગવાનના મુખેથી બોલાયું એવું કહેવાય છે. એટલા માટે ભગવાનનું આ જ્ઞાન સ્વરૂપ છે, ભગવાનનું આ નામ સ્વરૂપ છે. તેથી તેની સન્મુખ બેસવું અને તેના ગુણાનુવાદનું શ્રવણ કરવું એ બહુ જ મહત્વનું, આ કલિકાલ માટે અત્યંત દુર્લભ કહી.